નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો દિવાળી પછી સોનું કેટલું સસ્તું થશે? હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળીની મોસમ ચાલી રહી છે અને ધનતેરસના દિવસેથી જ સોનાની કિંમતોમાં સતત ઘટાડો થતો પણ જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ઝડપથી વધતા જોવા મળી રહ્યા હતા, એ સોનાની કિંમતોમાં ફરીથી હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે શું હવે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે અને મિત્રો સોનું સસ્તું થશે તો કેટલું સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલના તાજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે ને ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો સતત વધી રહેલી સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ ફરીથી હવે સસ્તું થઈ રહ્યું છે. તો હવે લગ્નગાળા માટે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સંબંધ સાચવવા માટે અથવા તો સોના ચાંદીના વ્યવહાર કરવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે, પરંતુ સોનું મોંઘું થઈ રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને અઢાર કેરેટ સોનામાં શું ફરક હોય છે જેની માહિતી આપણે આગળ ચર્ચા કરીશું. તેની પહેલા વાત કરીએ તો આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર નવસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ નવ્વાણું હજાર ચારસોમાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો બાદ હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ હોય છે. તો આજે એક ગ્રામ સોનું તેર હજાર પંચ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ત્રીસ હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ તેર લાખ આઠ હજાર પાંચસોમાં. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું પણ આજે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે અને સોનાની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને એકોતેરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર સાતસો ને ઓગણીસમાં, જ્યારે સો ગ્રામ સત્તર હજાર એકસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ એકોતેર હજાર નવસોમાં જોવા મળી રહી છે.
તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો દિવાળી પછી સોનું સસ્તું થશે. ઘણા બધા લોકો કદાચ વિચારી રહ્યા છે કે દિવાળી સાથે સોનાનો ભાવ ઘટશે કે વધશે. તો મિત્રો, મોટી જાહેરાત કરવામાં આવી રહી છે અને મોટી ભવિષ્યવાણી સામે આવી રહી છે. જો તમે દિવાળી પછી સોનું ખરીદવાનું આયોજન કરી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. હાલ વાત કરીએ તો મિત્રો, એચએફબીસી બેંકના અંદાજ છે કે બે હજાર છવ્વીસના પહેલા મોટા ભાગમાં સોનાના ભાવ જે છે એ પાંચ હજાર ડોલરની સપાટીએ પહોંચી શકે છે ને આ માટે ઘણા કારણો જણાવવામાં આવ્યા છે. જેમાં વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક તણાવમાં વધારો, આર્થિક અનિશ્ચિતતા અને બજારમાં નવા ખરીદદારોનો સતત વધારો થઈ રહ્યો છે. નવા ખરીદદારો કોણ? તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત શેર માર્કેટમાં રોકાણ કરી પ્રોફિટ બનાવી રહ્યા હતા, પરંતુ શેર માર્કેટમાં મંદીના કારણે સૌથી વધારે રોકાણકારો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો હાલમાં વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ ચાર હજાર ડોલરની સપાટીએ જઈ રહ્યો છે અને થોડો વધારો પણ જોવા મળી રહ્યો છે. તો આનો અર્થ એ છે કે દિવાળી સાથે પણ સોનાના ભાવમાં વધારો ચાલુ રહેશે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, ધનતેરસ બાદ દિવાળી સુધી સતત સોનું જે છે એ ઘટતું પણ જોવા મળી રહ્યું હતું અને લોકોના સવાલો છે કે સોનાના ભાવમાં આ વધારો, ભાવ વધારા પછી પણ સોનું વધશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળે તો તેની પાછળ ઘણા બધા કારણો હોય છે. જી હા મિત્રો, વાત કરીએ તો કારણો જેમ કે સેન્ટ્રલ બેંકોની સોનાની ભારે ખરીદી, શેર માર્કેટના રોકાણકારોનું સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ, જેની સાથે વાત કરીએ તો સોનાની વધતી માંગ. જી હા મિત્રો, વાત કરીએ તો લગ્નગાળાના દિવસો આવી રહ્યા છે અને લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ સતત વધી રહી છે અને સોના ચાંદી જે છે એ મિત્રો મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો અન્ય મુખ્ય બેંકો પણ સોનાના ભાવ અંગે સકારાત્મક દ્રષ્ટિકોણ કરી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આગામી દિવસોમાં જાણવા મળી રહ્યું છે કે સામાન્ય રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આ બે હજાર પચીસની સાલમાં તો સોનાની કિંમતોમાં ભારે વધારો નોંધાયો છે. અને બે હજાર છવ્વીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસના મધ્યમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. જ્યારે છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવ એ ઝડપથી વધી રહ્યા છે ને સોનાના દાગીના ખરીદવા સામાન્ય માણસની પહોંચની બહાર થઈ ગયા છે. પરિણામે વાત કરીએ તો લોકો દિવાળીમાં સોના ચાંદીની ખરીદી સૌથી મોટા પાયે કરતા હોય છે. પરંતુ આ વર્ષની વાત કરીએ તો મિત્રો, જ્વેલરી માર્કેટમાં પણ જ્વેલરીઓ જણાવી રહ્યા છે કે આ વખતે સોનાની માંગ જે છે એ ખૂબ જ ઓછી જોવા મળી રહી છે અને લોકો સોનાની ખરીદીથી દૂર થતા જોવા મળી રહ્યા છે. અને સોનું ફક્ત ઘરેણાં જ નથી, પરંતુ લોકો જે છે એ હાલ અત્યારે સૌથી રોકાણ કરી રહ્યા છે અને ફુગાવાના સમયમાં સોનાનો ભાવ વધે છે, જે તમારી બચતનું રક્ષણ કરે છે. અને સૌથી વધારે લોકો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરી અને પ્રોફિટ પણ મેળવતા હોય છે. જી હા મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો આ બે હજાર પચીસની સાલમાં રોકાણકારોને સોનાની કિંમતોમાં પિસ્તાલીસ ટકાથી પણ વધારે પ્રોફિટ મળી રહ્યું છે. અને સોનાના દાગીનાની વાત કરીએ તો લોકો લગ્ન માટે સોનાના દાગીના જેમ કે સોનાના હાર જેવા ઘણા બધા દાગીના બનાવતા હોય છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, બાવીસ કેરેટમાંથી તો આપણે સોનાના દાગીના બનાવતા હોઈએ છીએ, જ્યારે અઢાર કેરેટ સોનું પણ જે ચોવીસ કેરેટ સોનું, બાવીસ કેરેટ સોનું અને અઢાર કેરેટ સોનું, તો અઢાર કેરેટ સોનામાંથી પણ દાગીના બનતા હોય છે, પરંતુ બાવીસ કેરેટ સોનાની તુલનામાં અઢાર કેરેટ સોનું જે છે એ આપણને માર્કેટમાં સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો દક્ષિણ ભારતમાં જ્વેલરીઓએ ચાલુ તહેવારોની મોસમ દરમિયાન સોનાના વેચાણમાં ઘટાડો નોંધાવ્યો છે અને કેટલાક જ્વેલરીઓ કહે છે કે હવે લોકો લગ્ન માટે પણ ઘરેણાના બદલે સોનાની બાર ખરીદી કરી રહ્યા છે. દસ ગ્રામથી વીસ ગ્રામ વજન સોનાના બાર વધુ વેચાઈ રહ્યા છે. તેમણે પણ કહ્યું છે કે દશેરા બાદ સોનાની કિંમતો જે છે એ સતત વધી રહી છે અને જેના કારણે સોનાની માંગ દિવસે ને દિવસે ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે સોના ચાંદીના દાગીનાની વાત કરીએ તો મિત્રો, છેલ્લા એક વર્ષમાં સોનું જે છે એ એંસી હજારથી લઈને વધીને એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ થતું જ જોવા મળી રહ્યું છે ને સોનાના ભાવ જે છે એ સતત આસમાને જતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે આ સાલમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે મોટો ઉલટફેર જોવા મળી રહ્યો છે. તો હવે સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે એનાલિસિસ કરી અને નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.